ચીનમાં ફેલાયેલો ખતરનાક વાયરસ ભારત પહોંચ્યો. 8 મહિનાની બાળકી સંક્રમિત, એટલે કે હ્યુમન મેટાપ્યુમોવાયરસ ભારતમાં પ્રવેશ કરી ગયો છે. મળી રહેલી માહિતી અનુસાર કર્ણાટકની રાજધાની બેંગલુરુમાંનો પહેલો કેસ મળી આવ્યો છે, જ્યાં એક 8 મહિનાના બાળકને તાવ આવતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. એટલે કે હ્યુમન મેટાપ્યુમોવાયરસ ભારતમાં પ્રવેશ કરી ગયો છે. મળી રહેલી માહિતી અનુસારનો પહેલો કેસ મળી આવ્યો છે, જ્યાં એક 8 મહિનાના બાળકને તાવ આવતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. ચીન એકવાર ફરી વિશ્વ માટે એક મોટી મુસીબત લઈને આવ્યું હોવાની સોશિયલ મીડિયામાં ચર્ચા થઈ રહી છે. જીહા, કોરોના વાયરસ બાદ હવે નામના વાયરસની ચર્ચા દુનિયાભરમાં થઈ રહી છે. ઝપટમાં આવેલા છે. સોશિયલ મીડિયાના અલગ અલગ પ્લેટફોર્મ પર ચીનમાં આ વાયરસ કેટલી ઝડપથી ફેલાઈ રહ્યો છે તે વિશે જાણવા મળી રહ્યું છે. ત્યારે હવે આ મહિનાની બાળકી આ વાયરસથી સંક્રમિત થઈ હોવાનું સામે આવ્યું છે. હાલ બાળક શહેરની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ખાસ વાત એ છે કે તેનાથી સંબંધિત કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી નથી. કર્ણાટકના આરોગ્ય વિભાગે બાળકમાં હોવાની પુષ્ટિ કરી છે. વિભાગનું કહેવું છે કે બાળકનો મેડિકલ ટેસ્ટ પોઝિટિવ આવ્યો હતો. આ માહિતી કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયને પણ આપવામાં આવી છે. જો કે હજુ સુધી એ સ્પષ્ટ નથી થયું કે શું આનો એ જ તાણ છે જે ચીનમાં ફેલાઈ રહ્યો છે. ચીનમાં ફાટી નીકળવાના કારણે ભારત તમામ ઉપલબ્ધ માધ્યમો દ્વારા પરિસ્થિતિ પર નજીકથી નજર રાખી રહ્યું છે અને ને પણ સમયસર અપડેટ કરેલી માહિતી શેર કરવા વિનંતી કરી છે. મંત્રાલયે કહ્યું કે સાવચેતીના પગલાં તરીકે કેસોનું પરીક્ષણ કરતી પ્રયોગશાળાઓની સંખ્યામાં વધારો કરવામાં આવશે અને ભારતીય તબીબી સંશોધન પરિષદ સમગ્ર વર્ષ દરમિયાન વલણો પર નજર રાખશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર Director General of Health Services Dr Atul Goyal કહે છે કે એ અન્ય શ્વસન વાયરસની જેમ છે જે સામાન્ય શરદીનું કારણ બને છે. આ કારણે યુવાન અથવા વૃદ્ધ લોકોમાં ફ્લૂ જેવા લક્ષણો જોવા મળે છે. વાયરસના લક્ષણો સામાન્ય શરદી જેવા જ હોય છે. સામાન્ય કિસ્સાઓમાં તે ઉધરસ અથવા ગળામાં ખીચખીચ, વહેતું નાકનું કારણ બને છે. નાના બાળકો અને વૃદ્ધોમાં વાયરસ ગંભીર હોઈ શકે છે. આ વાયરસ નબળી રોગપ્રતિકારક શક્તિ ધરાવતા લોકોમાં ગંભીર બીમારીનું કારણ બની શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. આ વાયરસથી સંક્રમિત દર્દીઓમાં શ્વાસ લેવામાં તકલીફ અને ફ્લૂ જેવા લક્ષણો જોવા મળે છે.